નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. આજે આપણે એક ભીંડાની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ, જ્યાં મારુતિ સીડનું ધ્રુવા ભીંડો વાવેતર કરેલું છે અને એ ખેડૂતે છેલ્લા ઘણા વર્ષોથી આ ભીંડાનું વાવેતર કરે છે અને આ ધ્રુવા ભીંડો આજે સૌરાષ્ટ્ર આખામાં આજે ધૂમ મચાવી રહ્યો છે, જે બધા ખેડૂતો 4 વર્ષથી આ ધ્રુવા ભીંડો કન્ટિન્યુ લગાવી રહ્યા છે. મિત્રો, કોઈ વેરાયટી નબળી હોય તો ખેડૂતો એક વર્ષ કે એક સિઝન વાવીને એ બીજા વર્ષે વાવતા ન હોય અને એને ભૂલી જતા હોય, પણ ધ્રુવા ભીંડી એવી છે કે એ વર્ષોથી આ ખેડૂત લગાવીએ છે. તો આપણે આજે ખેડૂતોનો આનો અભિપ્રાય લઈએ, એનો પહેલાં પરિચય લઈએ અને અભિપ્રાય લઈએ અને એને ભીંડો કેવો લાગેલો છે. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
ભરતભાઈ.
ભરતભાઈ, કયું ગામ તમારું?
રૂપાવટી.
રૂપાવટી, તાલુકો?
વાંકાનેર.
વાંકાનેર અને જિલ્લો?
મોરબી.
મોરબી. ભરતભાઈ, તમે આ ભીંડાનું વાવેતર કરેલું છે, કેટલો ટાઈમ થયો?
2.5 મહિના.
2.5 મહિના. અને કેટલા વિસ્તારની અંદર વાવેતર કરેલું છે?
1.5 વીઘો.
1.5 વીઘામાં. બિયારણ કેટલું ખરીદેલું?
1 કિલો.
1 કિલો. તો તમે આ ભીંડો કેટલા ટાઈમથી આ ચાલુ છે?
એક મહિનો થઈ ગયો.
એક મહિનો થઈ ગયો. અને કેટલી વીણી ઉતારેલી છે આમાં?
15.
15 વીણી. અને તમને આની અંદર વળતર કેટલું મળેલું અત્યાર સુધીમાં?
50-60 હજાર મળ્યું.
50-60 હજારનું. અને તમે જે કેટલા ટાઈમથી આ ભીંડો લગાવો છો ટોટલ? વર્ષ 3 વર્ષથી આ ભીંડો લગાવો છો.
3 વર્ષ થયા.
તો તમે 3 વર્ષથી આ કઈ વેરાયટી લગાવો?
આવડિયા ધરવા જ.
3 વર્ષથી આ ધ્રુવા જ લગાવો. તો તમને આ ધ્રુવા ભીંડાની અંદર એવી શું ખાસિયત લાગી તો તમે 3 વર્ષથી આ લગાવો?
આમાં બીજું કાંઈ વાયરસ નથી આવતું. એ
વાયરસ નથી આવતો. પછી ઉત્પાદનમાં પૂરું મળે, સિંગની ક્વોલિટીમાં.
ઉત્પાદન પૂરું મળે, એ સારું.
તો અત્યારે માર્કેટ ભાવ શું મળે?
30, 32, 25.
30, 30, 32, 25થી 30 રૂપિયા. તો સિંગની ક્વોલિટીમાં વજનમાં કેવું છે આનું?
વજનમાં 11, 11.5 કિલો નીકળે જબલામાં, 10 કિલો જબલા.
બરાબર. મિત્રો જોઈ શકો, બીજા કરતાં 1 કિલો, 10 કિલો, 1 કિલો વધારે વજન નીકળે. એની સિંગની ક્વોલિટી જુઓ તમે, બરાબર. આ સિંગની ક્વોલિટી છે. અને ખેડૂતનું એવું કે ઉત્પાદન પણ સારું મળે છે, એ આપણે અહીંયા જોઈ શકીએ. તમે ઉત્પાદનમાં એનું જે ફ્લાવરિંગની જુઓ, આમાં સિંગ ખેડૂતે આમાં 15 વીણી ઉતારેલી છે. આ કટિંગ કરેલું હોય એ પણ તમને જોવા મળે છે, એટલે આઈડિયા આવે. થડમાંથી તમે ફૂટ જુઓ, આની બ્રાન્ચીસ જુઓ, તમે આઈડિયા આવે કે આની અંદર કેટલું ઉત્પાદન ખેડૂતે લીધેલું છે, બરાબર. અને આનું ફ્લાવરિંગ જુઓ તમે, બધામાં તમે જુઓ અત્યારે, બરાબર. જુઓ લાગત એનું ફ્રૂટ સેટિંગ નજીક નજીક એકદમ, બરાબર, નજીક નજીક. કોઈ ચોમાસાની અંદર જ્યારે બીજી વેરાયટી વધી જતી હોય ત્યારે આ વધતી નથી. અને બધા છોડવાની અંદર ફૂટ જુઓ તમે, તમે જોઈ શકો છો. અને આખું ખેતર તમે જોયો, અત્યારે એક નંબર ખેતર દેખાય, જોઈ લ્યો છે. ભરતભાઈ, આની અંદર તમને અત્યારે આ વાયરસ નથી આવ્યો ક્યાંય તમને જોવા મળે એવું કંઈ?
ના, ક્યાંય નહીં.
અત્યારે નથી, બરોબર. અને સારી વાયરસ સામે સારી રેઝિસ્ટન્સી વેરાયટી છે. તો આ ધ્રુવા ભીંડો છે એ આજે માર્કેટમાં 3-4 વર્ષથી આ અલગ અલગ વિસ્તારમાં અમે વેચાણ કરી રહ્યા છીએ અને દરેક વિસ્તારમાં આ ભીંડો મળી જશે. અને આ વિડીયો મારફતે અમે આવી અલગ અલગ વેરાયટીનું જે પરફોર્મન્સ આજે ખેડૂતોને સારું મળેલું છે એવું બીજા ખેડૂતોને આ વિડીયો મારફતે મળે એટલે અમે બીજા તમને યુટ્યુબ છે આપણી BK Agrotech channel છે, એમાં વિડીયો અપલોડ કરીને તમારા થ્રુ અમે પહોંચાડશું. અને આવીથીને આવી સારી સારી વસ્તુ અને સારી સારી માહિતી તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ ધ્રુવા ભીંડો આજે માર્કેટની અંદર આજે નંબર 1 વેરાયટી છે અને 4 વર્ષથી આ ખેડૂતો જે લગાવી રહ્યા છે, બરાબર, એની ક્વોલિટી છે, સિંગની છે, આ ફિલ્ડ છે, તમે જોઈ શકો છો. આટલું જોરદાર રિઝલ્ટ જો ધ્રુવા ભીંડામાં હોય તો તમે બીજો ભીંડોની જગ્યાએ ધ્રુવા ભીંડો બાજુમાં થોડો ઘણો લગાવીને ટ્રાય કરી શકો છો, જેથી તમને બીજા વર્ષે પણ ખ્યાલ આવે કે આ ધ્રુવા ભીંડો લગાવવાથી તમને કેટલું ઉત્પાદન વધારે મળી રહે છે, કેટલું વળતર વધારે મળે છે, માર્કેટ ભાવ કેટલા વધારે આવે છે. અને એનાથી જે વાયરસ રેઝિસ્ટન્સી વેરાયટી છે મિત્રો, સૌથી વધારે વાયરસ રેઝિસ્ટન્સ વેરાયટી છે. આજે 10મો મહિનો છે, 18 તારીખ, 18 તારીખને 10મો મહિનો, 18/10, 18/10ની અંદર આજે માર્કેટની અંદર છેલ્લા એક મહિનાથી આ વરસાદ પડી રહ્યો છે તો ભીંડા બજારના ખરાબ થઈ ગયેલા છે. ત્યારે આ ધ્રુવા ભીંડો આજે તમારે કમ્પ્લીટ ફિલ્ડ ઊભું છે અને કોઈ જાતની અસર વરસાદની પણ નથી થઈ. ઘણા ખેડૂત મિત્રો આપણે ઘણા વિસ્તારની અંદર ભીંડા લગભગ નથી, એટલે આ અત્યારે 30 રૂપિયા ભાવ થઈ ગયા છે. તો ધ્રુવા ભીંડો લગાવીને સારું વળતર મેળવી શકો છો. બીજું આપણે મારુતિ સીડની અંદર એક રિયા ગલકી આવે છે, એ પણ આજે માર્કેટની અંદર ગલકીનું જે વાવેતર કરતા હોય એ ખેડૂત મિત્રો માટે ગલકી તો રિયા ગલકી કેટલા ખેડૂતો વાવે છે, બીજી વાર ગલકી રિયા જ વાવે છે. એવી જ રીતે આની બીજી વેરાયટી આપણે મલમલ ભીંડો આવે છે, એ પણ હળવદ વિસ્તારની અંદર આજ મલમલ છે એ નામથી વેચાય છે. તો એવી ઘણી બધી વસ્તુ છે. તો આ ધ્રુવા ભીંડા વિશે આપણે વધારે નહીં કહીએ, તો બીજા ખેડૂતો પણ ધ્રુવા ભીંડોનું વાવેતર કરી સારું અને વધુ ઉત્પાદન મેળવજો. Thank you, આભાર.